ઓપરેશન શીલ્ડ અંતર્ગત સુરત જિલ્લાના માંડવી ખાતે આવેલ કાકરાપાર એટોમિક પાવર સ્ટેશન ખાતે મોકડ્રીલ યોજાઈ. બે શંકાસ્પદ વ્યક્તિઓ અનધિકૃત રીતે પ્રવેશ કર્યા અંગેની માહિતી પ્રાપ્ત થતાં જ પ્લાન્ટ ખાતે રહેલ સીઆઈએસએફની ટુકડીએ કાઉન્ટર મેઝર્સ ચાલુ કરી દીધો અને બે શંકાસ્પદ હથિયારધારી ઇસમોને ન્યુટ્રલ કરી દીધા. ઉપરોક્ત ઇસમો દ્વારા એક શંકાસ્પદ બેગ રસ્તા પર મૂકવામાં આવ્યો, જેને પ્રાથમિક તપાસ માટે સીઆઈએસએફની ડોગ સ્ક્વોડ ટીમ તથા બોમ્બ ડિસ્પોઝલ ટીમ દ્વારા નિરીક્ષણ કરી ન્યુટ્રલ કરવાના પ્રયાસમાં બોમ્બ વિસ્ફોટ થયો, જેમાં સીઆઈએસએફના એક જવાન ઘાયલ થયો, જેને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી અણુમથક ટાઉનશીપ ખાતે આવેલ હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા. બોમ્બ વિસ્ફોટથી લાગેલ આગને સીઆઈએસએફની ફાયર ટીમ દ્વારા બુઝવવામાં આવી હતી. એનડીઆરએફ દ્વારા ઝડપાયેલ ઇસમોને તપાસી તેઓ દ્વારા કોઈ પ્રકારનું ન્યુક્લિયર રેડિયેશન વગેરેથી અફેક્ટેડ છે કે કેમ એની તપાસ કરવામાં આવી. અંતમાં સીઆઈએસએફ દ્વારા સમગ્ર એરિયા તપાસવામાં આવ્યો અને કોઈ ખતરો ન હોવાનો સંકેત આપતા મોકડ્રીલ પૂર્ણ કરવામાં આવી. ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.